જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો વેધર ગ્રુપ સબસે તેજ પર. કેમ છો ખેડૂત ભાઈ, મજામાં? હવે જે આપણે વાત કરવાની છે, જે અગાઉ તો આપણે કહ્યું હતું કે આ જે વરસાદનો રાઉન્ડ છે એ ત્રણ ચાર ઓક્ટોબર સુધી ચાલશે, એ આપણે લોંગમાં કહ્યું હતું, જે આપણે અગાઉ કહ્યું હતું એ. અને ઉનાળામાં આપણે વીડિયો બનાવીને માહિતી આપતા હોય છે. એક વીડિયો આપણે શરૂઆતમાં બનાવ્યો હતો કે શિયાળામાં ઓયડીમાં બેઠો તો સ્વેટર પણ પહેર્યું હતું, ત્યારે આપણે એક વીડિયો દર્શાવ્યો હતો ખેડૂત માટે કે આ વર્ષે બે હજાર પચીસના ચોમાસા દરમિયાન સાડત્રીસ નંબર મગફળી અને કપાસના વાવેતર કરશે એને ફાયદો થશે. એ આપણે શરૂઆતનો એક વીડિયો બનાવ્યો હતો, યાદ હોય તો તમને. પછી થોડા દિવસ પછી આપણે બે વીડિયો બનાવ્યા હતા, બે હજાર પચીસના ચોમાસામાં કયા મહિનામાં કેવા વરસાદ થશે તે એ પણ તમને ખબર હોય તો પહેલાં ઓલો વીડિયો હતો જ. તો એ જે વીડિયો આપણે શરૂઆતમાં આપણે બનાવ્યો હતો બે હજાર પચીસના ચોમાસાનો વીડિયો પૂરો જોશો એટલે ખ્યાલ આવશે તમને. અણી કાઢવાવાળો તો ઘણા હોય જ છે, કાંઈ વાંધો નહીં, આપણે એના સામું આપણે નથી જોતા. હવે જે એ કહ્યું હતું એ મુજબ વરસાદ તો આપણે ઘણા વિસ્તારોમાં ઓછા વધતા થયા છે. પછી ત્યારબાદ આપણે જે રાજકોટ યાર્ડમાં ગયો હતો ચણા વેચવા, ત્યારે આપણે મોડલ સહિત વિડીયા બનાવીને આપ્યા હતા કે આવનારા બે હજાર પચીસના ચોમાસા દરમિયાન કયા મહિનામાં કેવા વરસાદ થશે એ. અને આપણે વોટ્સઅપ ગ્રુપ જે ચલાવી છે એમાં વારંવાર કહેતા આવ્યા હતા કે જૂન યાદગાર એટલે જૂન યાદગાર એટલે કે જૂનમાં ખૂબ વરસાદ આપણે જોવા મળ્યો અલગ અલગ વિસ્તારમાં. દર વર્ષે જૂનમાં આવા વરસાદ આટલો લાંબો ટાઈમ સુધી ના હોય અને નવા નીર કરીને પણ જૂન જૂન મહિનો વિદાય કર્યો. અને છેલ્લે લોંગની આગાહી જે આપણે હોય છે એમાં જૂન આપણે કહ્યું હતું તો જુલાઈના આપણે ત્રણ ચાર દિવસ એમાં લઈ લીધા, તો એમાં પણ આપણે જુલાઈના ત્રણ ચાર તારીખ સુધી વરસાદ જોવા મળ્યો હતો, એટલે એ જૂનમાં જ ભરી ગયો. હવે જે પછી આગળની વાત આપણે કરી કે જુલાઈમાં ઓછા વરસાદ છે તો એ આપણે ઓછા જોવા મળ્યા. પછી ઓક્ટોબર ઓગસ્ટમાં ઓગસ્ટમાં આપણે ગીર સોમનાથ અને જે આ ઘેડ વિસ્તાર છે ત્યાં સારા એવા વરસાદ જોવા મળ્યા. અને સપ્ટેમ્બરમાં આપણે યાદગાર સપ્ટેમ્બર કહ્યો હતો, તો એ યાદગાર સપ્ટેમ્બર એ આપણે જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતમાં ખૂબ વરસાદ થયો અને અત્યારે હાલ સપ્ટેમ્બર બે દિવસથી આ પૂરો થયો છે. તો લોંગની આગાહી જે હોય છે એમાં સપ્ટેમ્બરમાં જે આપણે આ વરસાદ કહ્યા કે યાદગાર રહેશે અને એક એ પણ આપણે કહ્યું હતું કે નવા નીર કરીને જ ચોમાસું વિદાય લેશે. તો જે લોંગની આપણે માહિતી કહીએ છીએ, આગાહી આપી છે, તેમાં બે પાંચ દિવસ આગળ પાછળ થતું હોય છે. તો આપણે આજે આ સપ્ટેમ્બર પૂરો થયો છે તો ઓક્ટોબરના આપણે બે પાંચ દિવસ એમાં ઉમેરી શકાય છે, કારણ કે લોંગની આગાહી હોય છે બે પાંચ દિવસ આગળ પાછળ થતું હોય છે. બરાબર, ઘણાને ખ્યાલ છે કે લોંગની આગાહીમાં આટલું થતું હોય છે આગળ પાછળ. હવે જે મેઇન વાત છે વરસાદની, તો આ વરસાદનો રાઉન્ડ કેટલા દિવસ સુધી રહેશે? તો ખેડૂત ભાઈઓ, આ વરસાદનો રાઉન્ડ છે એ અંદાજ અલગ અલગ મોડલના આપણે કરીએ તો એના એના ઉપરથી અભ્યાસ કરીને આપણે માહિતી આપીએ છીએ કે આ જે વરસાદનો ચાલુ રાઉન્ડ છે એ આવતી સાત અથવા તો આઠ ઓક્ટોબર સુધી ચાલુ રહેશે. અને જે અરબી સમુદ્રની સિસ્ટમ જે છે બંગાળની ખાડીમાંથી જે આવેલી અરબી સમુદ્રમાં ગઈ છે અને હાલ એક બંગાળની ખાડીમાં મજબૂત બીજી એક સિસ્ટમ બની છે. જે મજબૂત સિસ્ટમ બની છે બંગાળની ખાડીમાં એ ગુજરાત તરફ નથી આવવાની. સોશિયલ મીડિયામાં અમુક એરા મૂક્યા હોય છે, આમ જાય છે સિસ્ટમ આમ, એ એવું નથી. આ જે અરબી સમુદ્રની સિસ્ટમ અને બંગાળની ખાડીની સિસ્ટમ છે એ બેના પલ્સ પવનો એક સાથે છે અને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે પાંચસો એચપીએ. એના અનુસંધાને આ રાઉન્ડ એક થોડોક લાંબો ચાલશે અને જે અરબી સમુદ્ર સિસ્ટમ ગઈ છે એ પાછી રિટર્ન ગુજરાત તરફ આવે છે. હવે આ ગુજરાત તરફ આવે છે પાછી સૌરાષ્ટ્ર કચ્છ તરફ અરબી સમુદ્રમાં ગયેલી સિસ્ટમ એ જો ગુજરાત તરફ આવે અને ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં લેન્ડફ્લો કરે તો સાત આઠ તારીખની આસપાસ, એટલે કે છ સાત આઠ તારીખે અમુક અમુક વિસ્તારો ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ એક અભ્યાસ અનુમાન છે. હજી આમાં થોડો ઘણો ચેન્જ પણ થઈ શકે, કારણ કે ચોમાસા પહેલાં અને પછીના જે મોડલો હોય છે એ વરસાદ દર્શાવતા હોય છે, એમાં ઘણો બધો ફેરફાર થતો હોય છે. અને આ જે આપણે વાત કરી છે એ બધી ખુલ્લા દિલથી કરી છે, જે છે એ હકીકત તમારા સામે દર્શાવીએ છીએ. આપણે જો યુટ્યુબમાં જ વ્યૂઝ લેવા હોય તો રોજે રોજ વિડીયો બનાવીએ, પણ આપણે એવું નથી. આપણે જે તમને ખ્યાલ છે કે આપણે આગાહી સમય પૂર્ણ થાય તેની પહેલાં અથવા તો પછી એક આપણે વિડીયો બનાવીએ છીએ, ત્યાં સુધી એકને એક માહિતી જે હોય છે એ આપતા હોય છે તારીખને. હવે જે આ રાઉન્ડ છે આપણે છેલ્લે આપણે ત્રણથી ચાર તારીખ સુધીનું આપણે જે કહ્યું હતું કે ત્રણ ચાર તારીખ સુધી આપણે અપડેટ આપેલી હતી. હવે આ નવી અપડેટ તમારા સમક્ષ રજૂ કરી છે કે આવનારા દિવસોમાં એટલે કે સાત આઠ ઓક્ટોબર સુધી આ વરસાદી માહોલ યથાવત રહેશે. અમુક અમુક વિસ્તારમાં ભારે તો અમુકમાં ઓછો. અને બીજું ખાસ મિત્રો, કે તમે કોમેન્ટમાં જણાવશો તમારે કેવા વરસાદ થયા છે. આપણે કહ્યા મુજબ, આપણા અભ્યાસ મુજબ નવા નીર આવી ગયા છે તમારે, જે આપણે ઓછા હતા એ પાછા થઈ ગયા છે. હજી ઘણા વિસ્તારમાં નવા નીર નથી આવ્યા તો પણ હજી એક વરસાદનો રાઉન્ડ આ ચાલુ છે. આશા રાખીએ કે થઈ જાય. અને આ સમયે ખેડૂતને મગફળી પાક ઉપર છે, કપાસ પણ સારા એવા છે, નુકસાની તો થોડીક થાય છે, તો નુકસાની સામે ફાયદો પણ થાય છે. પછી તો કુદરત ઉપર છે બધુંય, આપણી જમીન કેવી છે એના ઉપર ઘણું બધું ડિફરન્સ રાખે છે. આપણે કયા બિયારણ વાવીએ છીએ એ પણ ડિફરન્સ રાખે છે. એટલે એક એક આગળ જે આપણે હમણાં વાત કરી કે એક ઉનાળામાં વીડિયો, આપણે શિયાળામાં વીડિયો બનાવ્યો હતો કપાસ અને સાડત્રીસ નંબર મગફળીનો, તો એના પછી પણ આપણે જે વીડિયો બનાવ્યા હતા હજી કાંઈ વાવેતરનો સમય નહોતો આવ્યો, હજી બિયારણ ઘરમાં આવ્યા નહોતા. જેમ લોંગના મોડલો જે દર્શાવતા હોય છે એમાં થોડો ઘણો ફેરફાર થતો હોય છે. આપણે જેમ ફેરફાર થાય એમ તમારા સમક્ષ રજૂ કરતા હોય છીએ. પછી જ્યારે ચોમાસું ચાલુ થયું ત્યાંથી રેગ્યુલર આપણે અપડેટ આપતા આવ્યા છીએ. મોડલના મોડલના ફોટા આપણે દેતા હોય છીએ અહીંયા, અને ફેસબુકમાં પણ અને વોટ્સઅપ ગ્રુપમાં પણ. અને કોઈ મિત્રોને વોટ્સઅપ ગ્રુપમાં જોડાવવું હોય તો આપણે પેલી કોમેન્ટમાં લિંક આપીએ છીએ, જોડાઈ શકો છો તમે. બાકી તો તમારે જો મનમાં એવા કાંઈ સવાલ હોય કે અમિતભાઈ પહેલાં આમ કીધું હતું કે ટૂંકા ગાળાનું વાવજો પછી આમ, તો તમારા માટે એ બે વીડિયો આપણે યાર્ડમાં રાજકોટ યાર્ડે ચણા વેચવા ગયો હતો ત્યારે બનાવેલા હતા, તો એ તમે જોઈ શકો છો. ત્યારે કાંઈ તમારા ઘરમાં બિયારણ આવી નહોતા ગયા. તેમ છતાં જો તમને તમારા વિચાર જે યોગ્ય લાગે એ માહિતી સારી ના લાગે તો જોવાનું બંધ કરી દેવાય, બ્લોક કરી દેવાય, સબસ્ક્રાઈબ કરેલું હોય તો અનસબસ્ક્રાઈબ કરી દેવાય. બાકી મેં મારી રીતે તમને અપડેટ રેગ્યુલર આપ્યો રહ્યો છું અને સમય અનુસાર આપતો પણ રહીશ. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.